રાજકોટની સિવિલ હોસ્પિટલમાં તંત્રની બેદરકારીના લીધે એક 35 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. વહેલી સવારથી તેઓ વોર્ડમાંથી નીચે વોકિંગ કરવા નીકળ્યા હતા, જે દરમિયાન ખાડામાં પડી જવાથી દર્દીનું મોત થયું હતું. સિવિલ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ, આ ખાડાના ફરતે સિક્યુરિટી સ્ટાફ રાખવો જોઈએ, નહીંતર આવા બનાવો બનતા જ રહેશે. દર્દીને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ઇમરજન્સી વોર્ડમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ ફરજ પરના તબીબે જગદીશ ચાવડાને મૃત જાહેર કર્યા હતા. પરિવારજનોએ બેદરકારો વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી માંગણી કરી છે.
જે હકીકત છે એમાં દર્દી પોતે કંઈક જ્યાં રસ્તો બનતો હતો, જ્યાં ગેટ નવો બની રહ્યો છે, એ વર્ક સાઇટ પર ચાલીને જઈ રહ્યું છે અને આકસ્મિક રીતે એ ખાડામાં લપસી ગયું છે. એને કદાચ જાણ નહીં હોય કે ત્યાં કામ ચાલે છે કે શું, એ અમે તપાસ કરી રહ્યા છીએ. ત્યાં બેરિકેડ્સ પણ હતા, પણ હજી વધારે ઊંચા અને સ્ટ્રોંગ બેરિકેડ્સ બનાવવાનું અમે હવે કરી દઈશું. જે અકસ્માત થયો એના માટે આખા હોસ્પિટલને ખૂબ દુઃખ છે. બેરિકેડ્સ તો ત્યાં મૂકવામાં આવે જ છે. કદાચ કોઈ સામાન અવર જવર થતો હોય ત્યારે ટેમ્પરરી ખોલ્યા એવું બની શકે, બાકી બેરિકેડ્સ તો હોય જ છે. અને છતાંય વધારે સ્ટ્રોંગ અને ઊંચા બેરિકેડ્સ બનાવવાનું આપણે પીઆઈયુને જાણ કરી દીધી છે. આ બાબતે તપાસ પણ ના, આ બાબતે તપાસ કરશું અને રિપોર્ટ પણ કરશું. એ તપાસ કમિટી જે નિર્ણય લેશે, તપાસ કમિટી હવે બનાવશું અમે, અત્યારે એની પ્રોસેસમાં જ છીએ. હવે તો વધારે સ્ટ્રોંગ બેરિકેડ્સ બનાવવાના જ છે. ટોટલી ત્યાં કોઈની બી અવર જવર બંધ કરી દેવામાં આવશે અને જે તપાસ કમિટીનો નિર્ણય હશે એ અમે ફાઇનલ રાખશું. આયોજન હોય જ. કદાચ બેરિકેડ કોઈ વાહન કે કોઈ સામાન જે વર્કનો આવતો હોય સામાન, એના અવર જવર માટે બેરિકેડ ખોલ્યો અને એ દરમિયાન પેશન્ટ નીકળી ગયો એવું બને ત્યાંથી. બાકી બેરિકેડ્સ તો છે જ ત્યાં આગળ.
ત્યાં મેડમ સીસીટીવી પણ લાગેલા છે, સીસીટીવી દ્વારા પણ.
હા, એ અમે જોઈને તપાસ કરશું એ સીસીટીવી.
સંજય મનસુખભાઈ ચાવડા. મારો નાનો ભાઈ છે, અહીંયા 2 દિવસથી અમે એડમિટ હતા. આજે ત્રીજો દિવસ છે. આજે અમારે રજા દેવાની હતી, એમને સારું થઈ ગયું હતું. કાલ રાત્રે કીધું ડૉક્ટરે કે સારું થઈ ગયું, આજે રજા દેવાના હતા. એમને હાલચાલ કરવાનું થોડુંક કીધું હતું એટલે પગ ફ્રી રહી. સવારના 6 વાગે એ હાલવા માટે નીકળો, વોકિંગ કરવા માટે. અહીંયા કેન્ટીન વાળા જ્યાં ખાડા ખોદેલા છે ને, જ્યાં મેઇન ગેટ પાસે, એ ખાડામાં ત્યાં વચ્ચે પડી ગયો. એ પડી ગયો ને એને માથાના ભાગમાં લાગી ગયો. માથાના ભાગે લાગી ગયો ને પછી એમને અહીંયા કોઈ સિક્યુરિટીવાળા અહીં લઈ આવ્યા ઇમરજન્સી વોર્ડમાં, તો ડૉક્ટરે એવું કીધું કે આ કેસ ફેલ થઈ ગયો હે. પેટમાં હોજો ચડી ગયા હતા એમને. 2 દિવસથી અહીંયા દાખલ હતા. આ ખાડા ખોદ્યા ને ભાઈ, એ ખાડાને ત્યાં કા ફરતી કોર તાર બાંધી દેવાય કે દોરી બાંધી દેવાય. સામેની સાઈડ પતરા છે, બાકી આ સાઈડ ખુલી અને ભાઈ સામે ચાની કેન્ટીન છે. એવા ખાડા છે કે એમાં માણસ જાય એટલે આ તો આ ભાઈ થયું, આવું ને આવું રહે તો હજી ઘણાના આમાં મરશે. આમાં આપણી માંગ એ કે આ વહેલામાં વહેલી તકે કરી નાખે આ ખાડાનું સોલ્યુશન. બાકી એને આમાં બીજા બિચારા નિર્દોષ માણસો મરી જાય. હું અમારે તો આ એક ભાઈ છે તો બિચારાના છોકરા નાના નાના છે.